માનવ ઉત્થાન સેવા સમિતિ વાપીના પરમ પૂજનીય માતાશ્રી અમૃતાજીના જન્મદિવસ નિમિત્તે જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. માનવ ઉત્થાન સેવા સમિતિ વાપી દ્વારા સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ અને શ્રી વિભુજી મહારાજની પ્રેરણાથી પરમ પૂજનીય માતાશ્રી અમૃતાજીના પવિત્ર જન્મદિવસ નિમિત્તે મિશન એજ્યુકેશન મેગા વિતરણ અંતર્ગત 1લી ઓગસ્ટથી 10મી ઓગસ્ટ સુધી ચલાવવામાં આવી રહ્યું છે. 12મી ઓગસ્ટના રોજ શાખાના પ્રભારી મહાત્મા કાત્યાનીબાઈજી અને મહાત્મા સુનંદાબાઈજીના માર્ગદર્શન હેઠળ ચમોલાઈ પ્રાથમિક શાળા, ચાણોદ ગામ, વાપીમાં 99 જરૂરિયાતમંદ બાળકો અને બોરલાઈ તાલુકાની પ્રાથમિક શાળામાં 66 જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. ઉમરગામ તાલુકા, જિલ્લો વલસાડ દ્વારા કુલ 165 કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં book, pencil, ballpen, sharpener, compass box, eraser, scale, colour box, અન્ય વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.